ભુજ શહેરના મિરજાપર માર્ગ પર થયેલો અકસ્માત હવે હત્યાના પ્રયાસનો કેસ બન્યો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આ ઘટનામાં ફરિયાદીના ફઈના દીકરાએ જ હત્યાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. ગત ચાર તારીખે નરેન્દ્રસિંહ જાડેજાને અજાણ્યા વાહને ટક્કર મારી હતી. શરૂઆતમાં આ કેસ અકસ્માતનો લાગતો હતો, પરંતુ તપાસનીશ અધિકારીને આ ઘટના શંકાસ્પદ લાગી હતી. પોલીસે નેત્રમ કેમેરા અને આંતરિક માર્ગના ખાનગી સીસીટીવી ફૂટેજની તપાસ કરી હતી. તેમાં એક બોલેરો કારની ગતિવિધિ શંકાસ્પદ જણાઈ. ભુજ ડીવાયએસપી ક્રિસ્વિનના જણાવ્યા મુજબ, કારના ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો હતો. આરોપીએ રાપર હોવાનું બહાનું આપ્યું હતું, જો કે તેના ફોનનું લોકેશન ખાવડામાં હોવાનું જણાયું હતું. આરોપીના વિરોધાભાસી જવાબથી પોલીસને શંકા વધુ મજબૂત બની હતી. પોલીસ પૂછપરછમાં આરોપી પૃથ્વીરાજસિંહ સોઢાએ ગુનાની કબૂલાત કરી લીધી છે. એ ડિવિઝન પોલીસે આરોપીની અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.